એવું પોટલે એવું લઈને આવતેલા ને પછી પીન અહીંયા અહીંયા આગળ જ સુઈ જતેલા.
હા.
પછી ધમાલ, પછી એવું બધું કરા, ઢોલ એવું બધું વગાડે, પછી સુઈ જાય અહીં, એવું કરે.
અને મારતેલા છોકરોને?
હા, મારે માથામાં એમ કરીને મારે.
પછી કેટલા મહિનાથી નહીં આવતા હોય છે?
દોઢેક વરસ થવા આવતું, આવતા નતા.
છોટાઉદેપુર જિલ્લાના બડાલિયા ગામમાં, બોડેલી તાલુકાના આ ગામની અંદર આવેલા પ્રાથમિક શાળામાં રાઠવા સંદીપ કુમાર શિક્ષક તરીકે કામ કરતા હતા, પરંતુ એમને રોડ અકસ્માતમાં મોટી ઈજાઓ થઈ હતી. પરિણામને એમને આરામ કરવાની ડૉક્ટરે સલાહ આપી હતી. સલાહ હોવાને કારણે એ કામ કરવા માટે શાળામાં એ આવી શકતા નહોતા, એટલે દસ મહિના જેટલો સમયગાળો એમણે ઘરે રહેવાની ફરજ પડી છે. અને એ મેડિકલ સર્ટિફિકેટના આધારે અમે એમને પુનઃ શાળામાં હાજર કરવા માટે એમણે અરજી કરી હતી અને એના અરજીના આધારે અમે ઓલરેડી એમને હાજર કરવા માટે હુકમ કરે. અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષણ વિભાગ રાજ્ય સરકાર તરફથી નવી ભરતી પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે. ટૂંક સમયમાં શાળા પસંદગી પ્રક્રિયા પણ હાથ ધરાવવાની છે, એટલે નવા શિક્ષકોની નિમણૂક જે શાળામાં ઘટ છે ત્યાં પુરાઈ દેવામાં આવશે અને કોઈપણ મહેકમનો પ્રશ્ન ઉપસ્થિત રહેવાનો નથી.